સુરત શહેરના સહારા દરવાજા વિસ્તારમાં પોલીસ જવાનનો એક વીડિયો વાયરલ થયો, જેમાં નશામાં ધૂત પોલીસ જવાન દ્વારા કારમાં સવાર થઈને હાથ લારી લઈને જતા યુવકને અડફેટમાં લીધો હતો. તે દરમિયાન લોકોનું ટોળું એકઠું થઈ ગયું હતું, જેમણે પોલીસ જવાનને ઉઘાડો લીધો હતો. બાદમાં પોલીસને હવાલે કર્યો. કથિત રીતે સુરતના સહારા દરવાજા વિસ્તારના નામે આ વીડિયો વાયરલ થઈ રહ્યો છે. હવે વાયરલ વીડિયો પોલીસના ઉચ્ચ અધિકારીઓ માટે તપાસનો વિષય છે. પોલીસ જવાને રાહદારીઓ સાથે પણ ગેરવર્તન કર્યું, જેનો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. દારૂના નશામાં ધૂત પોલીસ જવાન હાથ લારીને ઉડાવી. ફોર વ્હીલર કારમાં સવાર પોલીસ જવાને ઉડાવી હાથ લારીના ફેરિયાને સામાન્ય ઈજાઓ પહોંચી છે. હવે જોવાનું રહ્યું કે સુરત પોલીસ આ પોલીસ જવાન ઉપર કયા પ્રકારની કાર્યવાહી કરે છે, એ તો આવનારો સમય જ બતાવશે. Bureau report, Daily India T V, Surat.
ये कौन सा विस्तार है?
अरे भाई, तो लेना भाई। हाथ क्यों पकड़ा सर?
मेरे फेस को धमकी दिया।
खालेला इसको. नाही नाही, पीसीआर नाही, आम्हाला उडायचं आहे गाडी नंबर.
બીજી ગાડીમાં બેસી ચાલો, બાજુ હાલો હાલો, તમારી ગાડી આવી જાય.
લઈ લો, ગાડીને જમામાં લઈ લો.
હાલો હાલો.
તમે મને એવું કામ પકડો? હા, હું એમને મેડિકલમાં લઈ જાઉં છું.
પછી પોલીસ સ્ટેશન આવજો.